જ્ઞાનેન્દ્રી, પાંચ કર્મેન્દ્રી, 11મું મન અને 12મી બુદ્ધિ ઉપર પેલા રાજ કર, પછી તારે જ્યાં જાવું ત્યાં જાજે. છતાંય દીકરા, એક ધ્યાન રાખજે, બેનને ગામ ન જાતો.
દેશ રે જાજો દીકરા, પરદેશ જાજો, એકલો જાજો બેની બાને દેશ રે ભરત. દેશ રે જાજો દીકરા, પરદેશ જાજો, એકલો જાજો બેની બાને દેશ રે ભરત.
જોયો ને એ માડી મેં પરદેશ જોયો, આ એક રે નથી જોયો બેની બાનો દેશ રે ભરતરી. એક રે ન જોયો બેની બાનો દેશ રે ભરતરી. માં, દેશ જોયો, પરદેશ જોયો, પણ એક બહેનનો દેશ નથી જોયો. મિત્રો, બહુ પ્રાચીન વાત છે, બહુ લોકજીભે ચડેલું આ ગીત છે. હકીકતમાં બેનને ગામ એટલે બેન સંસારનો એક એવો તાતણો છે કે માએ એટલું કીધું હતું કે બેટા, બાર ઉપર તું રાજ કરીશ, છતાં લાગણીનો એક બેનનો તાતણો એવો હામો આવીને ઉભો રહેશે કે આ બારેનો ભૂકો કાઢી નાખશે દીકરા, માટે ન્યા ન જાતો. ગોપીચંદે વિચાર કર્યો કે વૈરાગ લેવો છે, ભેખ લેવો છે, તો મોહમય તાતણો તો પેલા જ તોડવો જોઈએ. અને બેનના ગામને જાપે આવી અને ધૂણી ધખાવી ભાઈ. અલખ એ જગાવતો એક જોગીડો જોને આવ્યો જો.
અલખ નિરંજન કરી બેનને ગામને જાપે, ધૂણી દખાવી ભાઈ ગોપીચંદે. પણ એમાં બન્યું શું? નણંદની દીકરી પાણી ભરવા જાય છે. સાંભળીએ શું કહે છે.
આંબલિયાની ડાળે ઓળી જોને સરોવરની પાળે જો. ઉતરી કાંઈ જોગીની જમાતું રે ભરત. નણંદ બાઈની દીકરીને સોનલ બાઈ નામ જો. સોનલ બાઈ પાણીડા હાલા રે ભરતરી. કયો તો રે મામી તમારો વીરો બતાવું જો. કયો તો ને બતાવું બાળુડો જોગી રે ભરતરી. કયો તો.